નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ કેજરીવાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ધરપકડ બાદ કેજરીવાલનું વજન આઠ કિલો ઘટ્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ તેમનું વજન સતત ઘટી રહ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે પાર્ટીએ શનિવારે એટલે કે બાવીસ જૂન એક નિવેદન જારી કરીને આ મામલો ચિંતાજનક ગણાવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેમના વધી રહેલા વજનને લઈને તબીબો દ્વારા સલાહ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો કે તેઓએ આહારમાં પરાઠા અને પૂરી પણ આપવા જોઈએ, ત્યારે જેનાથી તેઓ હેલ્થ સારી રહી શકે. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.